Paddhari તાલુકા ભાજપ પરિવાર તથા તાલુકા આરોગ્ય કેન્દ્રના સંયુક્ત ઉપક્રમે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વર્તમાન સ્થિતિમાં લોહીની જરૂરિયાત ઊભી થાય તો સમયસર લોહી ઉપલબ્ધ કરાવી શકાય તેવા હેતુથી પ્રગટેશ્વર મહાદેવ મંદિર ખાતે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં Paddhari તાલુકા ભાજપના હોદ્દેદારો તથા Paddhari તાલુકા સરકારી આરોગ્ય કેન્દ્રના કર્મચારીઓ તેમજ અધિકારીઓ લોકોએ રક્તદાન કરી દેશપ્રેમ વ્યક્ત કર્યો હતો.
ગુજરાત સરકારના આરોગ્ય વિભાગે દરેક તાલુકા સેન્ટરે સિવિલ હોસ્પિટલની અંદર અત્યારે વર્તમાન સ્થિતિને ધ્યાનમાં લઈ બ્લડ એકઠું કરવું અને કેમ્પો યોજી અને એક સ્ટોર કરી જરૂરિયાત મુજબ ગમે ત્યાં આપણે બ્લડ પહોંચાડી શકીએ આવી સ્થિતિમાં અમારી Paddhari સિવિલ હોસ્પિટલ અને અમારી આખી પાર્ટીની ટીમ ખૂબ જ સારી રીતે ઉત્સાહથી આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે અને ખૂબ સારા માહોલની અંદર આ લોકો આવી રહ્યા છે અને બ્લડ ડોનેટ કરી રહ્યા છે, ત્યારે બધા ટીમ અને ડૉક્ટરોને ખૂબ ખૂબ અભિનંદન આપે છે.